નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર વીએસ પટેલ અને તેમના પોલીસ સ્ટાફ દ્વારા અવારનવાર વડોદરા શહેરમાં જુદા જુદા વિસ્તારોમાં આવેલ સ્કૂલ, કોલેજ તથા ટ્યુશન ક્લાસીસના વિદ્યાર્થીઓને નશીલા પદાર્થ વિશે અવેરનેસ લાવવા તથા આવા નશાનું સેવન ન કરે અને ડ્રગ્સ સંબંધી સમાજમાં જાગૃતિ લાવવા સારું ડ્રગ્સ અવેરનેસ પ્રોગ્રામ કરવામાં આવે છે. તે જ રીતે આજરોજ માંજલપુર સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે સ્પોર્ટ સાથે સંકળાયેલ બાળકોમાં ડ્રગ્સ સંબંધી અવેરનેસ લાવવા સારું ડ્રગ્સ અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં સ્પોર્ટ્સ ઓથોરિટીના મેમ્બર્સની ઉપસ્થિતિમાં ડ્રગ્સના સેવનથી નુકસાનો તથા વિવિધ નશાકારક દ્રવ્યો દ્વારા જુદી જુદી રીતોથી કરવામાં આવતા નશા સંબંધી માહિતી આપી હતી. વિદ્યાર્થીઓને જાગૃત કરવામાં આવ્યા અને પોતે વ્યસનથી મુક્ત રહેશે અને પોતાના પરિવારો તેમજ કુટુંબીને પણ વ્યસનથી મુક્ત રહે તેવી સમજ પૂરી પાડવામાં આવી હતી. પોલીસ ઇન્સ્પેક્ટર વીએસ પટેલ અને પોલીસ સ્ટાફ આસિફ ઇકબાલભાઈ મોહમ્મદ અલી, જીતેન્દ્રભાઈ શંકરલાલ, રાકેશભાઈ રમેશભાઈ પોલીસ અધિકારીઓ દ્વારા કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ જોઈને લોકોમાં ખુશીનું વાતાવરણ જોવા મળેલ હતું. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.